નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. રાજકોટમાં મેડિકલમાં ફી વધારાનો કોંગ્રેસે કર્યો વિરોધ, સરકાર ફી વધારો પાછો ખેંચે. રાજકોટમાં કન્ઝ્યુમર બાર એસોસિએશનનો નિર્ણય, પીડિત પરિવાર સામે કન્ઝ્યુમર બારના સભ્યો એક પણ વકીલ કેસ નહીં લડે. સસ્પેન્ડ ટીપીઓ મનસુખ સાગઠિયાને ત્યાંથી મળેલ સોનાના દાગીનાનો મામલો, રાજકોટના નામાંકિત જ્વેલર્સને ત્યાંથી ખરીદ્યા, તપાસ શરૂ. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. ધામળેજ ગામની મુલાકાત લેતા નિવાસી અધિક કલેક્ટર શ્રી રાજેશ આલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, બેંક, આંગણવાડીની મુલાકાત લઈ ગામ લોકોના પ્રશ્નો સાંભળ્યા. સરકારી અને જાહેર જગ્યાઓએ થયેલા દબાણો લોકો સ્વૈચ્છિક રીતે દૂર કરે, નિવાસી અધિક કલેક્ટરનું નિવેદન. ગીર સોમનાથના અધિક કલેક્ટર શ્રી રાજેશ આલે આજે નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી NM તરખલાએ સૂત્રાપાડા તાલુકાના ધામળેજ ગામની મુલાકાત લઈને ગામમાં ઉપલબ્ધ વિવિધ સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું. સાથે સાથે આંગણવાડી, પ્રાથમિક શાળા, ભારતીય સ્ટેટ બેંક, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સહિતના સ્થળોનું નિરીક્ષણ કર્યું હતું અને ઉપલબ્ધ સુવિધાઓ વિશેની જાણકારી મેળવી હતી. તેઓએ ગ્રામ પંચાયત ખાતે ગામ લોકોના પ્રશ્નો સાંભળી તેનું સત્વરે નિરાકરણ આવે તે દિશાના પગલાં લેવા હૈયાધારણ આપી હતી. તેમણે ગામ લોકોને જાહેર રસ્તાઓ તથા સરકારી જગ્યાઓ પર થયેલા વાણિજ્યિક દબાણો થવાના કારણે અકસ્માત થવાનો ભય રહે છે, તેમ ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા રહે છે, તેને ધ્યાનમાં રાખીને લોકો આવા દબાણો સ્વેચ્છાએ દૂર કરે તેવો અનુરોધ કરી ગામ લોકો માટે જરૂરી સુવિધાઓ વિશેની જાણકારી મેળવી આ અંગે ઘટતી કાર્યવાહી કરવા આશ્વાસન આપ્યું હતું. અહેવાલ ભરતસિંહ જાદવ.
આજે માન્ય મુખ્યમંત્રી સાહેબ તરફથી અને સરકારમાંથી સૂચના થયેલ છે, દરેક જિલ્લાની અંદર જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા કલેક્ટરશ્રીએ આકસ્મિક સરકાર જે ફાળવે ગામની મુલાકાત લેવાની હતી, એના ભાગરૂપે સૂત્રાપાડા તાલુકાના ધામળેજ ગામની મુલાકાત લીધી છે. અહીંયા જે પ્રાઇમરી હેલ્થ સેન્ટર છે, માધ્યમિક શાળા છે, 6 જેટલી પ્રાઇમરી સ્કૂલ છે, 9 જેટલી આંગણવાડી છે અને ગ્રામ પંચાયતથી લઈ અને સસ્તા અનાજની દુકાન, આ દરેક સરકારી જે સંસ્થાઓ છે એની મુલાકાત લીધી છે. અને એ મુલાકાત અન્વયે માનનીય મુખ્યમંત્રી સાહેબને એનું રિપોર્ટિંગ કરવાનું છે અને અમારા બેઝિક જે છે કે ભાઈ કઈ કઈ વસ્તુની જરૂરિયાત છે એ પણ ગામ લોકો સાથે ચર્ચા કરી અને ગામના જે અગત્યના પ્રશ્નો છે, સીસી રોડને લગતા છે, ગટર વ્યવસ્થાને લગતા છે, સ્કૂલોની અંદર ઓરડાની જરૂરિયાત છે, જે દવાખાનું છે ત્યાં પણ જે આપણે નવું જે દવાખાના માટે કામ ચાલુ કરાયેલું છે જલ્દી પૂરું થાય, આ પ્રકારના. એ સિવાય જે જાહેર જગ્યા ઉપર દબાણ હોય તો એને લગતા પ્રશ્નો, બધા પ્રશ્નોની એક નોંધ કરેલી છે અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી અને આના માટે સત્વરે સરકારમાંથી જે સૂચના મળે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે. સામાન્ય રીતે જે આપણો જાહેર માર્ગ હોય તો જાહેર માર્ગની બંને બાજુએ વાણિજ્યિક દબાણો રોડ ઉપર આવી ગયા હોય, જેને લીધે સ્કૂલમાં આંગણવાડીમાં જે બાળકો જતા હોય એને લઈ જતા વખતે પણ અકસ્માત થવાના ને એવા બધા ભય રહેતા હોય છે. અને જે મુખ્ય રોડ છે ત્યાં પણ પાણી ભરાવાના લીધે પણ ટ્રાફિકની અને બીજી અકસ્માતની જે સમસ્યા થતી હોય એવા પણ પ્રશ્નો ધ્યાને આવ્યા છે. તો આ પ્રકારના વાણિજ્યિક દબાણો સ્વેચ્છાએ લોકો દૂર કરે એવી અમે તંત્ર તરફથી પણ બધાને વિનંતી કરી.